જય માતાજી, જય દ્વારકાધીશ, જય મદાવેશ્વર મહાદેવ. તો આજે આપણે જવાનું છે મદાવા મદાવેશ્વર મહાદેવના દર્શન કરવા માટે. તો ચાલો અહીં લઈ અહીંયા અહીંયા ક્યાં ધીમે જવા દો યાર.
હું નહીં કામ જોવો છો, ડુંગર ક્યાં ગયો?
જય માતાજી, જય દ્વારકાધીશ. આવી ગયા છીએ આપણે આજે મહાદેવના દર્શન કરવા માટે, મદાવેશ્વર મહાદેવ. તો આજે તમને મહાદેવના દર્શન કરાવું અને આગળ પણ તમને બતાવું. જય ભોળિયાનાથ, જય મહાદેવ. જય ભોળાનાથ, જય મહાદેવ. હાલો સૌજીભાઈ. હા, મદાવેશ્વર મહાદેવ, મહાદેવ મહાદેવ, મદાવેશ્વર મહાદેવ. જય ભોળિયાનાથ.
જય માતાજી, જય દ્વારકાધીશ, જય મદાવેશ્વર મહાદેવ. આજે હું આવ્યો છું મદાવેશ્વર મહાદેવના દર્શન કરવા માટે અને મદાવેશ્વર મહાદેવનો શું ઇતિહાસ છે, કઈ રીતે શું છે અને આ ડુંગર જે ડુંગર ઉપર મહાદેવ છે, કેટલા ડુંગર કેવડો ઊંચો છે એ પણ તમને માહિતી આપણે ભાઈ છે આપણે જોડે મદાવા ગામના છે તેમની પાસેથી સાંભળશું. અને ચાલો તમને આખી સ્ટોરી આખી મદાવેશ્વર મહાદેવની તમને સંભળાવું, જે કાંઈ તેમની પાસેથી જાણવા મળે એ જાણવાની કોશિશ કરીએ. અને તમે પણ અહીંયા મદાવેશ્વર મહાદેવના દર્શન કરવા આવ્યા છો કે આવવા માંગો છો તો જરીક કોમેન્ટમાં કરજો. જય મદાવેશ્વર મહાદેવ.
ઘણા પ્યારના જોવા આવે કે અમારે નંદી જોવે એમ.
સાચી વાત છે.
તો નંદીના નાખોરું હોય આમ,
હા હા
જો આ આ ધુમાડા નીકળે ને આમ, એ નાખી આમ રેલો પીડ્યો આમ,
હા હા
હા હા
જો નાખી નંદી થઈ ગઈ. અહીં કમળાપુર જાવ ને એટલે અહીં વસાળે એ પુલ બાંધેલો હતો, એ નંદી થઈ.
હમ હમ
એક નંદી ઓલી પાછી છે, ઓલા ઢોરાથી આડી આમ.
હમ હમ
આ મોભારો જો દેખાય આમ હોહરા ઢોરા, એક ઢાળ આમ ભાલમાં જાય આમ ઉગમણું, આ જાય આથમણું.
હા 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 બરોબર. બસ અહીંથી મૂળ ડુંગર આ મોભારું થયું એમ, આમ ઉગમણું નાથમણું.
અહીંથી મોભારું આખું ગુજરાતનું હોય. આજ મોભારું આમ હોહરું આમ આમ જાય ને આમ જાય, આ ક્યાંયથી આવે ને ગમે એવડો પડે.
હમ
એમ.
હા, અમારે કાંઈ એ બીક જ નહીં કે આમ ગામમાં જાઓ ગમે ત્યાં જાઓ.
જુનાગઢ કરતા હાથ આંબેલા મોટો એટલે અહીં શું પછી ના હોય.
આ એકવીસ ફૂટની ઊંચાઈ, અહીંથી પાણી એમની જાય બધે.
જુનાગઢ કરતા, girnar કરતા. ઓહો
અહીં સડાવવા મોટરું જ લાવવું પડે બધી નર્મદાની.
એમ એક
અહીંથી એમની જાય ગમે ને તમારે ગામ જવું હોય ને પાણી લઈને તો અહીંથી એમની પાઇપ મૂકો એટલે એ
હા હે કહું છું આપણે મદાવેશ્વર મહાદેવ રહ્યા શિવલિંગ, એનું કાંક છે ને,
એ જૂનો ઇતિહાસ હતો. માં ક્યાંક માથું કે વાઢે ને માલ કાઢે ને એવું બધું હતું જૂનામાં ઇતિહાસમાં.
એટલે કઈ રીતે કયો ખરા થોડું.
અહીં લખેલું
અને શિવલિંગ આમ કેવડી જ છે શિવલિંગ
એ તો ઊંડી તો મેં જોઈ હતી.
એમ?
દેશી મંદિર હતું ને તો કોઈક બાવે ખદકોડ્યું હતું.
હા હા હા
મારી જ આ વાડી છે આ ઓલપન, પછી અહીંથી ગોંડલ આમ હાટકોટ
બરોબર.
ઈ આથમણું આથમણું થઈ ગયું.
પાંચ એ આમ જ હાલ્યું જાય તરાહ તરાહ.
આ ઉગમ
આ ઉગમ આમ બેટી
બેટી એટલે
ત્રીજું નાખોરું આમ
હમ
ઓલપા આમ ડુંગર વટે ને આમ.
આ ડુંગર વટીને આમ જાય પછી વાંકાનેર બાજુ,
હા
ઓહો,
એટલે એ અહીંથી ત્રણ નદી પડી જાય.
હું શિવલિંગનું શું કહેતા તમે?
મેન નદી અહીં.
એ તો એવું ઘણું જૂનું લખેલું હતું એમ કોતર કે માથું વાઢે માલ કાઢે.
કેવું એને એમ શિવલિંગ ઊંડી એમ કેટલી આમ
હા, ઊંડે હતી ઘણી. આટલી તો મેં જોઈશ.
એમ
ધરોડેનું પેલું ગારાનું હતું આ મંદિરમાં થાપ દીધેલું.
કે આમ આવતી જ નથી એમ કે શિવલિંગ એમ એટલી ઊંડી છે.
એ ખોદ્યું હતું એને કોક રાતી એને મોય કાંઈક મળી જાય પણ એમાં નહોતું.
હા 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 હા
પછી અમે પૂર્યું અને આ મંદિર તો આજે જે ત્રણ વર્ષ થયા, ચાર.
હમ
બાકી આમ શિવલિંગ તો જૂની જ ને, કેટલા વર્ષો જૂની?
હા, એ તો એમણીમાં જ છે. હવે આ તો ગઢિયા તો પછી આમણીમાં જ કેસ કે કોઈ એમ નથી કે સો વર્ષના ઉપરના પૂછ્યું તો કે એ તો છે જ કે અમને સાંભળે તો.
બરાબર, સો વર્ષ ઉપરના. હા બોલો,
અત્યારે છે હાલમાં એ
આ જે શિવલિંગ છે એ જ તે,
હા ને આ આ મંદિર બન્યું તો એ એમણે જ રાખ્યું હતું, ફેરવ્યું નથી
એમ
એ નોંધ ફરે ને.
કાંઈ.
શિવલિંગ તાકાત નથી આવતો એમ કે.
આ કુંવરા બાબા સો વર્ષ છે, દાડો એનો બાકી તમારે ભરવાડનો,
કોણ દાદા?
ત્યાં ગેલા ને બાપાનો એનો ઓળખો,
હા હા હા
પણ કોઈને ખબર હે
મહિલાબાઈને, ગેલાને, રઘુડાને, લાખાને.
હા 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 હા
શિવલિંગની સ્થાપના કરી એ કોઈને ખબર નહીં હોય ને. હા, હું એમ
એ મદન મહેતા કાંક નરસિંહ મહેતા કે છે અહીં સંઘ લઈને નીકળ્યા હતા ને એને કરાવી સ્થાપના.
મહાદેવની.
હા,
એ કહેવામાં આવ્યું.
ઓહો, નરસિંહ મહેતા વખતનો હે.
એ ચોપડામાં બોલે નરસિંહ મહેતા વખત
વાહ ભાઈ વાહ, એ જ જાણવું હતું અમારે.
એ જ છે આ તો. અને આ બેટી ની હું આમ કહું ને, એ આ બે પાંચ નેહરડા રહેતા ત્યાં પેલા સંખ્યા ન હોય.
હા હા
પછી અહીં મહારાજ રહેતો, લો લંગરી કહેવાય.
હા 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 બેહો.
હવે આમાં ક્યાંક રહેતા હશે.
હમ આ બે આ મજા આવશે.
પછી એ સોળે નેહળેથી કાયમ અહીં દૂધ દેવા આવે બાવાને.
હા હા
અને અહજાડ બહુ ખાખરા ને બાવળ ને સારવાનું, ત્યાં આવી ખેતી વાહન વ્યવહાર લાઇટ કાંઈ હતું નહીં
બરોબર.
હમ
હમ
એમ ગઢિયા કે. પછી એ છોકરી આવી દેવા દૂધ અહીં આવતી જશે કાયમ.
હમ મહાદેવને.
હા, પણ આ બે બે જુવાડા એવા કોક વાહે પડ્યા કે સોળે છે ભરવાડને જુવાન આ આડા ફરી
હમ હા
હમ
નબળા વિચારે પડ્યા આડા,
હા
હમ
એટલે અહીંથી અહીંથી ભાગી છોડે. પણ નેહરડાવાળા ભરવાડને ખબર નથી કે આ માતાજી છે એમ, એને છોડી દેતી.
હમ હમ
પછી ભાગી, પછી અહીંથી મહારાજે કીધું કે રોકજા બેટી, એટલે એ બેટી નિંદી નામ પડ્યું.
હમ
ના ના એ હમાણી,
બરોબર. જ્યાં ઉભા રહ્યા ના કણ બેટી નીતિ થઈ ગઈ.
હા નાથી બેટી નિંદી નામ પડ્યું, ના એ હમાઈ ગઈ. ક્યાં સુધી હાથ કોઈને આવી નહીં.
બરોબર નથી.
ત્યારે આ નેહરડા વાળાને ખબર પડી કે આ તો માતાજી હતા, કે આ દીકરી કહેતા આપણે છોડી.
બોલો, સાચી વાત છે.
આવા ઇતિહાસ થઈ ગયા. આવું બધું છે.
ગોરધનભાઈ, તમારું ગામ મદાવા.
મજા આવે.
જય માતાજી, જય દ્વારકાધીશ, જય મદાવેશ્વર મહાદેવ. આપણે ગોરધનભાઈએ ઘણી બધી જાણકારી આપી અને એ બદલ એમનો આભાર.
હા,
અને પહેલી વાર આપણે મદાવેશ્વર મહાદેવના દર્શન કરવા માટે અહીંયા આવ્યા. તમે પણ જો આવ્યા હોય કે આવવાના હોય તો જરીક કોમેન્ટ કરજો. જય માતાજી, જય ભોળાનાથ.
જય ભગવાન.
જય માતાજી, જય દ્વારકાધીશ, જય મદાવેશ્વર મહાદેવ, જય ભોળિયાનાથ. તો આપણે જે કાંઈ જાણકારી મદાવેશ્વર મહાદેવની પ્રાપ્ત કરી તે તમારી સમક્ષ તમે રજૂ કરી. તો આ વિડીયોને જો તમને ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. અને જે કોઈ વ્યક્તિ આ જગ્યા પર મદાવેશ્વર મહાદેવના દર્શન કરવા આવ્યું હોય અથવા આવવા માંગતા હોય તે પણ જરીક કોમેન્ટ કરીને જણાવજો. અને આગળ તમે જેટલો રિસ્પોન્સ આપશો એટલો હું આગળ વિડીયો બનાવવાની કોશિશ કરીશ. જય મદાવેશ્વર મહાદેવ, જય પરમેશ્વર મહાદેવ, જય દ્વારકાધીશ, જય ભોળિયાનાથ, હર હર મહાદેવ, જય મદાવેશ્વર મહાદેવ.